અમદાવાદમાં નવરાત્રીને લઈને પોલીસે સુરક્ષાનો આખો પ્લાન તૈયાર કર્યો છે અને શહેરના પાર્ટી પ્લોટ, પાર્કિંગ, દુકાનો અને રેસ્ટોરન્ટ્સમાં ફરજિયાત સીસીટીવી લગાવવાના આદેશ આપવામાં આવ્યા છે. તો રોમિયોગીરી કરતા તત્વો પર પણ પોલીસની she team દ્વારા નજર રાખવામાં આવશે. ગરબા ગ્રાઉન્ડ નજીકના ડાર્ક સ્પોટ પર લાઇટ લગાવવા માટે પણ સૂચન આપી દેવામાં આવ્યું છે. ગરબા ગ્રાઉન્ડ જવાના રસ્તે આવતી તમામ દુકાનો અને રેસ્ટોરન્ટમાં આવતી દુકાનો પર પણ સીસીટીવી લગાવવામાં આવશે. નવરાત્રી આવી રહી છે અને નવરાત્રીને લઈને પોલીસે પણ સુરક્ષાનો એક માસ્ટર પ્લાન તૈયાર કરી દીધો છે. શહેરના પાર્ટી પ્લોટ, પાર્કિંગ, દુકાનો, રેસ્ટોરન્ટ્સમાં ફરજિયાત સીસીટીવી લગાવવાની સૂચના આપી દેવામાં આવી છે, આદેશ આપવામાં આવ્યો છે અને રોમિયોગીરી કરતા તત્વો પર પોલીસની she team દ્વારા નજર રાખવામાં આવશે. ગરબા ગ્રાઉન્ડ નજીકના ડાર્ક સ્પોટ છે, જ્યાં અંધારું પુષ્કળ હોય છે, ત્યાં લાઇટ લગાવવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ગરબા ગ્રાઉન્ડ જવાના રસ્તે આવતી તમામ દુકાનો, રેસ્ટોરન્ટ અને એ દુકાનો પર સીસીટીવી લગાવવામાં આવશે તેવા પણ આદેશ આપવામાં આવ્યા છે. એન્ટી રોમિયો સ્ક્વોડની પણ રચના કરવામાં આવશે. તો નવરાત્રીમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે અને તેનો પ્લાન પણ પોલીસે તૈયાર કરી લીધો છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, નવરાત્રીને લઈને પોલીસે સુરક્ષાનો પ્લાન તૈયાર કર્યો છે. શહેરના પાર્ટી પ્લોટ, પાર્કિંગ, દુકાનો, રેસ્ટોરન્ટ ફરજિયાત સીસીટીવી લગાવવાના આદેશ આપ્યા છે. અનિતા.
જી અંકુર, જે પ્રકારે રથયાત્રાના દિવસે જે ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે રથયાત્રાની સુરક્ષાને લઈને જે કમ્પલસરી જે રૂટ ઉપર આવતી દુકાનો, રેસ્ટોરન્ટમાં સીસીટીવી લગાવવાના જે આદેશ આપ્યા હતા, તે જ રીતના અમદાવાદમાં નવરાત્રી સમયે પણ પોલીસનો સુરક્ષા પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે. એક એક્શન પ્લાન હાલ તો પાર્ટી પ્લોટના પાર્કિંગ અને જે આજુબાજુમાં જે આવતા દુકાનો, રેસ્ટોરન્ટમાં સીસીટીવી ફરજિયાત લગાવવાના આદેશ આપવામાં આવ્યા છે. ખાસ કરી નવરાત્રીમાં રોમિયોગીરી કરતા નબીરાઓ અને બાઇકર્સ ગેંગનો આતંક દર વખતે જોવા મળતો હોય છે, જેથી આ વખતે સલામતીના ભાગરૂપે સી ટીમને તેમની પર નજર રાખવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. દરેક પોલીસ સ્ટેશનની જે સી ટીમ છે તે પાર્ટી પ્લોટ, ગરબા રાઉન્ડની અંદર જે ખાનગી જે ચણિયાચોળી ડ્રેસની અંદર પોતાનો બંદોબસ્ત ગોઠવશે. આ સાથે જે ગ્રાઉન્ડની અંદર જે પાર્કિંગ છે ત્યાં સીસીટીવી પણ ફરજિયાત આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. સાથે ગ્રાઉન્ડમાં ગરબા રમવા આવતા જે લોકો જે છે, વાહનો પોતાની જે ડાર્ક જે વાહનો ના લઈને આવે તેની પણ વાત કરવામાં આવી છે. સાથે સ્પોટ ઉપર લાઇટો ફરજિયાત લગાવવાની છે અને જે રસ્તા પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે તેના જે દુકાનો અને રેસ્ટોરન્ટ છે ત્યાં સીસીટીવીની સાથે જે એન્ટી રોમિયો સ્ક્વોડની જે રચના કરવામાં આવી છે તે ટીમ પણ ત્યાં ચુસ્ત બંદોબસ્તમાં હાજર રહેશે. આ વખતે નવરાત્રીને લઈને પોલીસે ચુસ્ત એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે, જેથી જે રોમિયોગીરી કરતા જે નબીરાઓ છે અને બાઇકર્સ જે ગેંગ છે તેઓને પકડવામાં પોલીસને સફળતા મળે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.